આવનાર ત્રણ દિવસ માટે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં ફરીથી ભયંકરથી લઈને હાહાકાર મચાવનારું નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને નવું વાવાઝોડું સક્રિય થવાને લઈને અત્યારે દરિયાની અંદર ઉથલપાથલ, ભયંકર તોફાની પવનોની તીવ્રતા અને આંધી તુફાન વંટોળ જેવો માહોલ દરિયાની અંદર સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર ભયંકર પવનોની તીવ્રતા સાથે અતિ ભયંકર હલચલ વધતી જોવા મળી રહી છે અને દરિયામાંથી આ સિસ્ટમો હવે ભારત દેશ તરફ ગતિ કરીને દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠાના છેડાની અંદર સિસ્ટમ આજની રાત્રિ દરમિયાન ત્રાટકતી જોવા મળી છે અને સિસ્ટમ ત્રાટકવાની સાથે દક્ષિણીય ભારતના વિસ્તારોમાં આજની રાત્રિથી રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. પવનની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી કલાકોમાં વીજળીના ચમકારા વધતા જોવા મળી શકે છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો, આ દરિયાઈ કાંઠાના પટ્ટીવાળા નીચાણવાળા આ સંપૂર્ણ એરિયાની અંદર આજની રાત્રિ દરમિયાન ભયંકર હલચલ વધતી જોવા મળી શકે છે અને ઘોર અંધકારની વચ્ચે ફરીથી વાદળોના તીવ્ર ઝુંડ અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં છવાતા જોવા મળી શકે છે. આમ દક્ષિણી ભારતના તટીય વિસ્તારોની અંદર આજની રાત્રિથી લઈને આગામી બે દિવસની અંદર ઉથલપાથલ સર્જવાની સાથે ભારે વરસાદ ખાબકવાને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારો માટે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમની તીવ્ર અસરો વધતી હોવાને લઈને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર ભયંકર પવનોની તીવ્રતા સાથે રીતસરની બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં લેહ લદાખ કાશ્મીરના વિસ્તારોની અંદર બરફ વર્ષાનું દબાણને ભારે જોર વધતું જોવા મળી રહ્યું છે અને અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં વરસી રહેલી બરફ વર્ષાને લઈને ત્યાંથી હવે સિસ્ટમનું દબાણ પલટાતું જોવા મળી ચૂક્યું છે. એટલે કે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં જે ઠંડા અને ભેજયુક્ત પવનો અત્યારે ચીન બાજુ ફૂંકાઈ રહ્યા હતા તેમાંથી અમુક પવનોની દિશા બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ ઠંડા પવનોની દિશા બદલાવાને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ આજથી લઈને આગામી ત્રણ દિવસની અંદર મોટા પલટાવ આવવાને લઈને ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા સાથે અને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે આભ ફાટવાને લઈને કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના તટીય સંપૂર્ણ વિસ્તારોની અંદર આમ ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથેની ભયંકર પવનની તીવ્રતા સાથે અને ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને ગુજરાતમાં ફરીથી માવઠું ફાટવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર ફરીથી વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળી ચૂક્યા છે અને અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દક્ષિણી ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો સુધી આવી રીતનો એક સિસ્ટમનો પટ્ટો ગુજરાત ઉપર લંબાયેલો જોવા મળી ચૂક્યો છે.
અત્યારે મજબૂત શિયર ઝોન ગુજરાત ઉપરથી પસાર થતો જોવા મળી ચૂક્યો છે અને આ શિયર ઝોન સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાંથી આવી રીતનો પસાર થતો હોવાના કારણે દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોથી લઈને ગુજરાતના દરિયાઈ કિનારાના સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. દરિયામાંથી જેમ જેમ સિસ્ટમનું સંક્રમણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે, જેમાં તમે જોઈ શકો છો કે દરિયાની અંદર low pressure, high pressure, low pressure અને મજબૂત હાઈ પ્રેશર, આમ બે નવી લો પ્રેશર અને બે નવી હાઈ પ્રેશર દરિયાની અંદર બનીને ભારે જોર દર્શાવતી હોય તેમ નવી નવી સિસ્ટમનું સર્ક્યુલેશન અત્યારે દરિયાની અંદર બનતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનની તીવ્રતાની સાથે હલચલ અને ભયંકર જોર વધતું હોય તેમ સિસ્ટમનું દબાણ અત્યારે દરિયામાંથી હવે ભારત દેશ તરફ નવી નવી સિસ્ટમો ગતિ કરતી જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટા આવી રહ્યા છે. ગુજરાતમાં ભેજનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી ચૂક્યું છે. ભેજના પ્રમાણની અંદર વધારા થવાને સાથે ગુજરાતમાં ઠંડીનું મોજું પણ ફરી વળતું હોય તેમ ઠેર ઠેર જિલ્લાઓની અંદર ભયંકર ઠંડીનો પારો ગુજરાતની અંદર ગગડતો જોવા મળી ચૂક્યો છે અને ઠંડીના પ્રમાણની અંદર વધારાને લઈને ગુજરાતની અંદર હવામાન નિષ્ણાંત એવા આંબાલાલ પટેલ દ્વારા પણ નવી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે અને આંબાલાલની આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા પલટાઈને હવે ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહી છે. આમ પવનોની દિશા પલટાવાને લઈને ગુજરાત ઉપર ફરીથી વાદળોનું તીવ્ર ઝુંડ મંડરાતું જોવા મળી શકે છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે હળવા અને ધીમી ધારે વરસાદ વરસવાને લઈને ગુજરાત ઉપર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર દબાણ સક્રિય બનવાને લઈને પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેને પગલે કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજની રાત્રિથી જ સિસ્ટમનું તીવ્ર દબાણ અને જોર વધતું હોય તેમાં ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ગુજરાતની અંદર ભયંકર ઠંડીનો પારો આજની રાત્રિથી ગગડીને ઠેર ઠેર વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળી શકે છે અને સિસ્ટમની અસરોને લઈને અત્યારે ગુજરાતના અનેક વિસ્તારો ઉપર મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ વધતું હોય તેમ ઠેર ઠેર જિલ્લાઓની અંદર ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઓખા બંદરથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં, ખંભાળિયાના વિસ્તારથી લાલપુરનો વિસ્તાર, જામનગરના પંથકથી લઈને ભાટિયાના વિસ્તારની અંદર, ચીખલીના વિસ્તારથી ભાણવડનો વિસ્તાર, કાલાવડના વિસ્તારથી લાલપુરના વિસ્તારોની અંદર, સાથે દરિયા કિનારે આવેલો પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. કડાચનો વિસ્તાર, કેશોદના વિસ્તારથી માંગરોળ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, કુંડલાના પંથકોની અંદર દરિયાઈ કાંઠાની પટ્ટીનો વિસ્તાર, જેમાં વેરાવળ, કોડીનાર, ઉના, મહુવાની સાથે રાજુલાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો ગગડીને આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતો હોય તેમ ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ઠંડીનું પ્રમાણ દર્શાવતો જોવા મળી શકે છે. સાથે જ તળાજા, પાલીતાણા, સિહોરનો વિસ્તાર, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને વલભીપુરના વિસ્તારની અંદર આમ ઠેર ઠેર વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રની અંદર ધારી, બગસરા, કુંડલાનો વિસ્તાર, તે ઉપરાંત પાલીતાણાના દરિયાઈ કિનારાના વિસ્તારથી અમરેલી, બાબરાના વિસ્તારની અંદર, ગઢડાના વિસ્તારથી વલભીપુરના ક્ષેત્રોની અંદર, ગોંડલના વિસ્તારથી રાજકોટનો વિસ્તાર, જસદણ ગોંડલના વિસ્તારથી ગઢડાના વિસ્તારની અંદર, બોટાદ, બરવાળા, ધંધુકાના વિસ્તારથી રાણપુર, ચોટીલાનો વિસ્તાર, એ ઉપરાંત ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સો ધ્રોલના વિસ્તારથી સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, લીંબડીના વિસ્તારોની અંદર અને હાલવડના વિસ્તારથી લઈને ધાંગધ્રાના વિસ્તારોની અંદર, આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની ગતિવિધિઓ વધતી હોય તેમ પવનોની તીવ્રતા સાથે રાજ્યની અંદર રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો પારો ગગડીને ઠેર ઠેર જિલ્લાઓમાં ભારે જોર આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રમાં દર્શાવતો જોવા મળી શકે છે. અને અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હવે ગુજરાત ઉપર માવઠાનું પણ મોટું સંકટ મંડરાતું જોવા મળી ચૂક્યું છે અને ઠેર ઠેર વિસ્તારોની અંદર ગુજરાતમાં ઠંડીના પ્રમાણની સાથે માવઠાની અસરો વધતી જોવા મળવાની છે. તે જ રીતે વલસાડના વિસ્તારથી આહવાનો વિસ્તાર, વ્યારાના પંથકથી લઈને સુરતના વિસ્તારોની અંદર, નવસારી અને ડાંગના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાથી નર્મદાના વિસ્તારોમાં, આમોદના વિસ્તારથી રાજપીપળાનો વિસ્તાર, આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ છવાતું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે પવનની તીવ્રતા સાથે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભયંકર ઠંડી અને માવઠાનું સંકટ મંડરાતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે જોર દર્શાવતો જોવા મળી ચૂક્યો છે, જેમાં વડોદરાના જિલ્લાથી ગોધરાનો વિસ્તાર, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડા, કપડવંજ, નડિયાદના વિસ્તારથી ધોળકા, અહેમદાબાદ, ખંભાતના વિસ્તારોથી લઈને ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી આવતા તોફાની પવનોની લહેરોને લઈને અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધી રહેલા સિસ્ટમના સર્ક્યુલેશનને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું રીતસરનું ભારે જોર ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ભારે જોર દર્શાવતું હોય તેમાં મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટા આવવાની સાથે ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ઠેર ઠેર વિસ્તારોમાં ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને ગુજરાત ઉપર માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી શકે છે. તે જ રીતે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હળવા અને મોટા પલટાવનું આગાહીની સાથે અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર ઠંડીની અત્યારે ભયંકર અસરો વધતી જોવા મળી રહી છે. તેર ડિગ્રી સેલ્સિયસ જેટલી ઠંડીનું પ્રમાણ અત્યારે કચ્છના વિસ્તારોમાં જોવા મળી ચૂક્યું છે. આમ રાત્રિ દરમિયાન કચ્છની અંદર ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી અને નળિયાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર. આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવ આવતા હોય તેમ કચ્છના વિસ્તારોમાં પલટાવની સાથે પવનની તીવ્રતા સાથે હવાનું હળવું દબાણ અને માવઠાનું હળવું સંકટ વધતું જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર રાધનપુરના પંથકથી મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર અને થરાદના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળી ચૂક્યું છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી અત્યારે તોફાની પવનની તીવ્રતા બદલાઈને સીધી જ ગુજરાતના વિસ્તારોમાં ભયંકરથી લઈને ભારે અસર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર આજથી પવનની તીવ્રતા વધતી હોય તેમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભયંકર પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરો વધતી જોવા મળી શકે છે. દરિયાની અંદર અત્યારે એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય બનીને હાહાકાર મચાવતી હોય તેમ low pressure, low pressure, high pressure અને એક સાથે ચાર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને હવે આ સિસ્ટમો દરિયાના મારફત થકી ભારત દેશ તરફ ગતિ કરતી હોવાના કારણે ભારતના અનેક રાજ્યોની અંદર આજથી લઈને આવનાર સાત દિવસની અંદર પવનની તીવ્રતા સાથે હળવા અને ધીમા માવઠાની આગાહી દેશના અનેક રાજ્યો માટે દર્શાવવામાં આવી રહી છે.